બોલો ને જી.
હાલને હવે ગીરમાં વયા જઈ, આ તારા ડોહા માલ ઢોર મરી જાહે.
હમ, એકાદ મહિનો ખીમ્યા હોત તો વરસાદ પાણી હજી નો થાય તો.
હમણાં વરસાદ નથી થવાના, આગાશી વાળા ના પાડે.
હમ
અને મારે ક્યાં હવે હાલવાનો વેત છે તે નીણનો ભારો લઈને આવવું
તો આપણે જઈએ. બીજું હું આપણે હારે કોઈ આવી છે હથવારો?
છે જ ને. આપણે નથી છોકરા,
છોકરા છે એટલે બીજા પાડોશી હોય ને તો મજા આવે એમ.
પાડોશીને પૂછ્યા ને.
મારા જવાય કે તમારા જવાય?
મારે હું ક્યાં હાલી એકું છું, હોટીએ જ માંડ માંડ હલાય.
સારું હાલો તો એને પૂછીએ. બીજું હું આપણે બે ધીમા ધીમા હાલ્યા જઈએ.
સારું હાલ થઈ ઊભી તો થા, તારે ક્યાં કર પડ્યા છે?
હમ હાલ.
હા ઊભો કર, હાલો હવે.
હે હા, આપણે નવા નવા લગ્ન થયા હે.
હા
બાપુની વી ગયા. હવે ઢોર આપણે આગળ જાતા, એટલે હવે આપણે છે ને ગીરમાં વિયા જઈએ ઢોરમાં લઈને.
હા તો જાવી
આપણે કોઈક પાડોશીને હારે હથવારો થાય એવા ગોતવી જાવી તો.
હા ડોશી આવડા તારા ડોહા બેઠા જ છે.
હમ
હા આયા મજા મજા ગયો.
એટલે કેમ છે? આ તો
કેમ છે?
સારું હો સારું.
તો બસ
ડોશી કેતી હતી ગીરમાં વયા જવી, તમારે આવું છે?
અમે એ જ વાત કરતા હતા હમણાં.
એટલે કીધું પૂછતા આવી આપણે, કીધું એને આવવું હોય ને હથવારો તો આપણે બે ને હથવારો થાય એમ.
તો જાવી બધા.
તો
કેદી જવું છે? કાલ વયા જવી, નકર સાંજે નિર્ણય નથી અમારે.
અમારે એમ જ છે લ્યા.
તો હજી એકને પૂછવા જવાનું છે,
હાલો બધા હારે જઈ પૂછવા.
હમ હાલે
પણ ના પાછું ધ્યાન રાખવી પડે હો, આવજની સિંહની.
એ તો આપણે ઝાડાની ફરતી વાડ કરી દેવી ને મોટે મોટે, એટલે પછી નો.
એમ આ તો હાલો સારે હાલ્યા જવી.
હમ
ડોશી તો અહીં હાથ ખીરી ઊભો કરવા હું ક્યાં થઈ એકું હાથે.
ઊભા નથી થઈ શકતા?
હવે હાવ કર પડ્યા.
લે હું ઊભો કરું.
પણ દાદાની ઉંમર થઈ ગઈ ને એટલે ન ઊભા.
હાલ.
હાલો આપણે અમે પણ ઘણા દિવસે આયા.
હા મોડું થઈ ગયું ઘણું.
હવે છોકરીઓ આપણે ક્યાંક જવું તો હે જાવી ગીરમાં.
ક્યાં જવું છે હવે? ગીરમાં?
હા, દુષ્કાળ પડ્યો છે તો આપણે જવું જ પડશે.
હા,
ઢોર માલ લઈને જાવી, કોકને હારે હથવારો કરી જાવી.
એ ઓલા સગનભાઈ ની કહેતા હતા,
એ મગનભાઈ ને સગનભાઈ ને એ બધા ગયા ગયા છે ને હારે થઈ જવી.
એ કહેતા હતા કે આપણે કે જવું છે. મને વાત કરતા હતા બે દી પેલા.
પછી હમાસર તો બપોર સુધી હતા કે આયસર આવવાનું હતું, એટલે આયસર ભરીને વીયા ગયા.
ફરીને ગયા છે તો અહીંયા હમણાં આવે છે.
નહીં ગયા ભાઈ,
છોકરા ગયા છે તો એને ગયા
નથી ગયા, લગભગ આવવાના હે, હજી હમણાં આવશે.
હા, પણ હમાસર એવા હતા એટલે
ના ના આવશે.
તો ઘડીક વાટ જોવી,
હા ઘડીક જો.
પછી જાય.
નકર પછી સવારમાં ખસકાવી.
હા,
લ્યો,
ઓલ્યા મારા દીકરા આવે તો સારું છો, નકર આપણે સિંહ ની પાછી બીક લાગે ને મારે હલાય નહીં હરખું.
આવશે આવશે.
આવશે આવશે દાદા આવશે.
એટલે કેમ છે?
એટલે રામ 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 રામ.
ઘણા દિવસ પછી ભેગા થયા છે, પણ હવે જવું
એટલે
આવી આવો.
પડશે જંગલમાં.
આ ડોશ છો ને, આ ડોશ કડી ડોશી.
આમ કે
મમ્મી,
હા,
શું વાત છે, હવે જવું છે ગીરમાં.
નવી કાકી આવી.
એમાં તો અમે હમણાં વાત જ
કેમ સારું છે ને?
બસ આનંદ આનંદ.
કરતા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કા માસી?
તમારે હોત આવવું છે?
હતા, આવવું પડશે.
હારું હો બેટા, હારું હારું.
ભેંસો છે પાંચસો,
અમારે ગાઢ બેલ્યા નકરા અહીંયા ક્યાં ઓલા બાવાળે ફૂકાઈ ગયા.
તમે હાલીને તો કાંઈ જવાય નહીં.
હાયસર નું ભાડું છે.
તો આપણે પાસે
દસ હજાર કીધા હતા
પણ એક આપણે
લે લે ડોશી, તારા દોઢ દસ હજાર આયસર ના કીધા.
એ પણ આપણે ત્રણ વસાળા ભાગ પાડે તો કઈ નો આવે ને એમ.
એટલે અમે કેટલા બે બે હજાર રૂપિયા આવે.
આપણે દોઢ હો ગાંઠ છે આયસર માં સમજી જાય.
એ માથે પાટિયા મૂકી દી.
અમારે ત્રણે બકરા છે.
લે કઈ વાત,
ત્રણસો એક બકરા છે
હા, છોકરા આમ સરસ ને પાછા,
હા, હું જોઈને જ
હવે શું
તો નો હમાય હો,
આવ્યો હમણાં.
કરવાનું?
તો નો હમાય.
તારે કેટલાક છે?
મારા ડોબા એક હાથ છે તો નો એક
એ કોણ હા
હા,
આયસરમાં નો હમાય.
તો એક આસમાનો સામે ભાઈ. તો તમે એમ કરો, તમે બે પાર્ટનર થઈ જાઓ, અમે નોખો એક બાંધી દો
પણ તોય નો એવડાય ને હમાય.
પણ ત્રણે એક
અમારે તો પણ દસ હજાર નો
તોય ત્રણે એક એક બાંધો.
ત્રણે એક બંધ ઢોર ને સડાઈ દેવી.
હા હા, તો હાલો પછી નીકળવી, બીજું એમાં હોય.
પણ તમારે કેમ?
અમારે. જોને આ ભાભો એક હાલી નો એક ઊભો કરવાનો ને ખાવાય દેવા, આમ કોળિયા મોઢામાં દવ ત્યારે જ ખાય.
હા, પણ તમારા છોકરાને છે, પાડોશી છે
પાડોશી છે હજી બિચારી નવા નવા લગ્ન થયા નહીં,
ઠે
હા,
હજી આ મહિનો બે મહિને થયા હોય ભલે.
તોય ઉપાડે જવા છે ને.
તો એને આ ડો ભેંસ્યું છે તો શું કરે?
ઠીક,
પછી શું કરવાનું? હાલીને જવું છે તો દસ હજાર બચશે હો.
હાલી ને હાલ્યા દેવી આઈસર નું રવા દો, આપણી પાસે પૈસા નથી.
હા, આપણે પાસે ઊંચું એક
પણ હાલીને તો પંદર દી થાય.
તો ભલન થતા સરતા સરતા ઢોર
પણ સારતા
સારતું સારતું હાલ્યું
હાલ્યો જાય.
હા
જવાય ને.
હા હા, તો એમ કરો તો હાલો, તો પૈસા બસાય.
દી કપાય
થાકી જાય પછી ડંગા
અને આપણે પાસે
હા,
ગોઠવી દેવાના હોય.
તો અરે ડોશી, આપણે પાસે ગધું છે ધોળું
એ તો ડંગા મારી દેવાનો હોય.
હા, તમીનમાં કેવી?
ખાંપું એટલે ગધા માથે
તમારે એક ગધા છે, મારે એક ઘોડે છે.
હા,
છે.
ઘોડે છે, તમે વસેરી રાખી.
તારે તો હાના એને રહો ને કાઢે.
તો આપણે પાસે ગધાડું છે ઘણું.
અમે તો આને બેહાડી દઈશું ઘોડે માથે, અને આ છોકરાને બેહાડી દઈશું. હું હાલવાઈશ
દાદા.
ડોશી, આપણે ગધું એક જ છે તો મારો વજન
મારે ઘોડે ઉપર બેસવાનું.
તમે બે હો તો બસ હું આ ડોયા કઈ ક્યારે હાલી આવી.
શક નથી.
એના થોડું ગધું
થોડું ગધું હોય ને તો લગડું કઈ પછી એક તારે એકનો લગડામાં આમ બે જવાનું, ઓલી પર ડોસી બે,
આ ડોશી નું વજન વધી જાય
પછી એક વાર પાણો મૂકી દેવાય
તો ગધું નો હાલે.
તો ગધાને હોટે શક નથી.
બિચારી લાલ થોડી કરી નખાય હોટે ને.
પણ ગધા છે પાવાગઢમાં ચડી જાય છે એટલો માલ લઈને, તો આ એક ગધું તમારો વજન નો ખે.
પણ એમ અમે ગધું હમણાંથી નીણ વગરનું હાસયું.
હે ડોયા કઈ
બસ આ ડોશી નથી હાસવી વ્યક્તિ,
પણ ઈ જોવો ને ક્યાંક.
એને થોડો થોડો ખોળ દેવો પડે.
ગધાડાને પા ખોળ માથેથી જીવે છે બિચારો.
તો તો જ તાકાત કરે.
ઘઉં નો લોટ ખવારવો પડે,
આ ગધાની ઉંમર થઈ ગઈ છે એટલે.
પણ ખવાડતા જ નથી, દૂધ ગધાનું પી જાય.
ડોશી આપણે સા હજી હમણાં બનાવ્યો દૂધનો,
પણ ગધા થોડું દૂધ કરે,
ભલે ગધાડિયું ન કરે.
સાત હજાર નું લીટર છે એ ખબર છે?
ગધાડિયું કરે, ગધા નો કરે ને.
અત્યારે જે કેટલાનું લીટર પડે ખબર પડે?
પણ એ ફેમસ છે અત્યારે ગધાનું દૂધ.
પણ ઈ એમ ના, ઈ જવા દ્યો અને આપણે હવે જવાની તૈયારી કરો.
આ ડોશી આપણે કેમ થાય છે
હું થોડું તમારી વહુ છું, તમારી વહુને પૂછો.
ગીરમાં ગીરમાં ગીરમાં
ગીરમાં જ જઈશું આપણે.
આપણે હારે રહેવાનું. હો એમ નહીં, આપણે ખડબડ વાટવા જાવી તો આપણે બેને હારે ભારા બાંધવા હાલ છે ને
આપણે બધાને
અરે ડોશી આ શું કે તારો ડોહ આના હારે જ લઈ જાવ આપણે.
પણ ભલે મરતો આપણે એકલા ક્યાં આપણે બધું.
અમારા કાકી લઈ જવાનું.
અરે આપણે નોખો તાંબો નાખો, આની હારે નહીં નાખો.
હા
ભાઈ? એમાં છે હાવજ, દીપડા હોય, સિંહ હોય.
પણ આવે છે અહીંયા તો ના રિયા સીવી તમે નથી ગયા ના હજી.
લ્યો
હે ડોયા કાકી, એ ડોયા કાકી,
અમે તો આ ધોળે દાઢે થાય હવે તો.
હા,
તમારે કેટલા છોકરા?
એક છે,
અમારે ત્યાં કઈ નહીં, આ ભાભો છો ને લંગડો લંગડો બિચારો હાલી નો એક.
એટલે તને કહું છું,
એક નથી.
હાલો તો હવે હાલતા થઈ જાય નહીં મેળ પડે.
અને મારે કદાચ મોડું થાય ને તો આ ડોયા કાકી રે તમે રીજો.
હું નહીં હો ભાઈ,
એ તારી બે
તે કોણ ગામની રે?
મારો છોકરો છે. અરે
ઈ ભલે હોય તો તમે એને ખવડાવજો, કદાચ મારે મોડું થાય ને વાઢવાનું તો
એને એને હું રાખીશ.
ક્યાં વાઢવા જવું તમારે?
ખડ વાઢવું પડે ને.
પણ અંદર જઈને જંગલમાં હોય વાઘ ને દીપડા.
ઈ તો આમાં સરકાર આપે વાઢવાના પૈસા, આપણે ખાવું હું તંબુરો.
લે
ના જઈને દાડે કરવી પડશે.
હા દાડે કરવી પડે. આ ઈ હાટું જ બધા જાય છે.
પણ આવડા કીધો ના બાઈ ને નવી બાઈ આવી છે કરશે.
ઈ ઈ ના હજી નવા નવા લગ્ન થયા છે ને એટલે એને કાંઈ ન સિંધાય.
લે
હજી બિચારી બે મહિના થયા
પૂછો ખરા છોકરાને વાર્તા તો આવડે છે ને, પૂછો ખરા તમે આજે તો
વાર્તા.
એ તને વાંચતા આવડે છે ને ફંગા,
લઈ જાઓ.
વાર્તા જ આવડે જ ને.
ન તારા ડોહા ના.
ત્યારે ઢોલ લઈને હારે આવતો હોય ને સોડા આવી.
આમ તો એક પાંચ ડોબા છે. આવો
આપણે ક્યાં ડોબા છે?
આપણે પાંચ બાબા મને નથી આવડે.
આપણે અમારે સારવાના છે ખાલી, અમારે ખાલી બકરા છે.
આજે બકરા છે તમે જો મારે મોડું થાય ને તો તમે આ ડોયા કાંઈ ક્યારે રીજો, એટલે કાંઈકી જ મારે થાય છે.
હું ત્યાં એની વાર વાર રખડે એકવો છું ભલા મને.
પણ તમે ખાટલામાં બેહો કે ન બેહો,
એ કઈક ખાટલે રે ના તારો ડોહો હાવ જ આવે.
પણ ડોયા કાંઈકી તારે હોય.
મારે કામ ન હોય ઘરના,
આ ઘરના કામ આપણે બધાને પડખે પડખે જ રહેવાનું.
પણ ડોશી તારે હારે આવું જ નહીં તો તો આવો ને આવું પેતરા કરતી હો. એ આયસર બાયસર આવે,
હા કાલ સવારે આપણે બધા જઈશું, બીજું શું.
અમારે આયસર નથી આવે, અમારે હાલીને જવાનું.
હા તો એમ હાલીને જવાના છીએ,
હાલો ઊભા થાવ આપણે.
અને આવો જ ના ના આવો જ વાંધો નહીં, પણ બાજતા બોલતા ને.
બાજવા થોડું ના જવાય ડોહ.
હા, બાજમાં પછી બધા
આ ડોશી હાલ ને હવે એ ના હવે ધડ કર્યા રાખશે.
હાલ હાલ હાલે, તાર નથી આવું?
હા મારે આવું.
મારા કાકી ભેગું જવું છે.
ઊભી થા ઊભી થા.
હા તાર કાકી હારે જવું છે.
કાંઈકી નો થાય ડોફા, તારી ભાભી થાય.
હા,
કાંઈકી કાંઈકી સોટ્યો છો બોલવાના.
એ કાંઈ છોકરાના શીખામણ જ નથી.
કાકી કોને કહીશ એમ કે?
એટલે અમારા છોકરા ઘરે ઓયલું છે એલ્યા.
નકરું બીજે ધ્યાન દ્યો છો,
હા,
હાલ હાલ હવે હાલ.
છોકરાને કાંઈક શીખવાડો.
હા હા આ કાલ હવારમાં હાલી
હાલો,
હાલો હાલો આપણે.
નીકળ્યા દાદા.
એ હા,
અમારે જવું જોશે.
હા.
હાલો હવે આપણે તૈયારી કરવી.
હા, હાલો.
હાલો થાવ ઉભા બીજો હું. હાલો ભગવાન માતાજી નામ લઈ લબાસા કરો તૈયાર. હાલો.